ચૈતરભાઈ વસાવા આપણા સૌના નેતા એમના સમર્થનમાં દૂર દૂરથી પધારેલા આપ સૌ આદિવાસી સમાજના યુવાનો વડીલો માતાઓ બહેનો અને ગામડે ગામડેથી પધારેલા આગેવાનો સૌને મારા જય આદિવાસી જય જોહાર દોસ્તો આજે આપણે અહીંયા ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં એકઠા થવાની ફરજ પડી છે જે ચૈતરભાઈ વસાવાએ આખા ગુજરાતના યુવાનોને હિંમત આપવાનું કામ કર્યું જે ચૈતરભાઈ વસાવાએ સડકથી લઈ અને વિધાનસભા સુધી અવાજ ઉઠાવવાનું કામ કર્યું જે ચૈતરભાઈ વસાવાએ ગામડે ગામડે યુવાનોની ફોજ તૈયાર કરી મજા આવે છે ને આપણે એક વાતને સમજવી પડશે કે ભાજપની સરકાર વારંવાર વારંવાર શા માટે ચૈતરભાઈ ઉપર ખોટા કેસો કરીને જેલમાં પૂરે છે કારણ કે ભાજપની સરકારના પેટમાં તેલ રેડાય છે એમને ખટકે છે કે એક નાનો એવો આદિવાસી સમાજ નો યુવાન ધારાસભ્ય કેવી રીતે બની ગયો દોસ્તો વિધાનસભાની ચૂંટણીમાં વિસાવદર ના ખેડૂતો પશુપાલકો રત્ન કલાકારો એ જયારે મને મત આપી ધારાસભ્ય બનાવ્યો તો ત્યાં પણ ભાજપ ને આ વાત ખટકી કે ગુજરાતમાં આ નાના નાના જુવાની આ ધારાસભ્યો કેવી રીતે બની જાય છે વર્ષો સુધી ભાજપે ગુજરાતમાં એવી રીતે સરકાર ચલાવી કે જે ગુંડા હોય એ ધારાસભ્ય બની શકે લફંગા હોય એ ધારાસભ્ય બને બે નંબરિયા હોય એ ધારાસભ્યો બને ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત આમ આદમી પાર્ટીના માધ્યમથી અરવિંદ કેજરીવાલજી ના નેતૃત્વમાં મારી જેવા ચૈતરભાઈ જેવા નાના પરિવારના છોકરાઓ ધારાસભ્યો બનવા લાગ્યા છે દોસ્તો આપણે એટલા સામાન્ય પરિવારના માણસો છીએ એટલા ગરીબ ઘરના માણસો અમે છીએ સામાન્ય નાના એવા ગામડામાંથી અમે આવીએ છીએ કે ધારાસભ્યનું સપનું તો બહુ દૂરની વાત છે જો આમ આદમી પાર્ટી ન હોય જો અરવિંદ કેજરીવાલ નો હોય તો આ ભાજપ ને કોંગ્રેસ વાળા તો અમને તાલુકા પંચાયત નો સભ્ય મુદ્દો ગ્લાસ મારો કે ધોકો મારો કે આંખ મારી એ મુદ્દો નથી મુદ્દો એ છે મુદ્દો એ નથી કે ગ્લાસ મારો કે નહી મુદ્દો એ છે કે ચૈતર વસાવા એ નો અવાજ બનવાનું કામ કર્યું એટલા માટે માં પૂરે છે પણ દોસ્તો ભાજપના આઠ પાસ ડફોડ નેતાઓને મારી એટલી વિનંતી છે ભાજપના આઠ પાંચ ડફોર નેતાઓને એટલી વિનંતી છે કે જે નેતાની જગ્યા યુવાનોના દિલમાં દિલ માં હોય એનું જેલ બગાડી શકતી નથી નથી જેલ મોટી જનતાનું દિલ મોટું છે અને ચૈતર વસાવાની જગ્યા સમાજના દિલમાં છે દોસ્તો આ ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતાની વાત કરું વર્ષોથી ભાજપમાં કોંગ્રેસમાં પણ આદિવાસી સમાજના નેતાઓ ચૂંટણી જીતે છે કોઈ સાંસદ બને કોઈ ધારાસભ્ય બને આપણા કાકા સાંસદ સભ્ય છે પણ ભાજપને કઈ વાત ખટકે છે ધ્યાનથી આંબળજો કે વિસાવદરની ની ચૂંટણીમાં હું ઉમેદવાર હતો તો ગામડે ગામડેથી એવા ફોન આવતા હતા કે ચૈતરભાઈ ક્યારે આવે છે સભા કરવા અમારા ગામમાં ચૈતરભાઈની સભાની જાણ થાય

ભાજપ ને ખટકે છે કે એક ડેડીયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા સૌરાષ્ટ્રમાં ધારાસભ્યની લોકપ્રિયતા ભુજમાં કચ્છમાં ડેડીયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ઉત્તર ગુજરાતમાં આ વાતથી થી ઊંઘ નથી આવતી ઊંઘ પણ દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું આપણે ત્યાં એક કહેવત છે કે ન રહેગા બાસ કાઈક એવું કરો ને આવતી તાલુકા પંચાયતમાં માં ભાજપ નો એક ચૂંટાય જ નહી એટલે ઘો જાય તાલુકા પંચાયત બનાવવા આમ આદમી પાર્ટી ની ડેડીયાપાડા માં સાતબારામાં નાંદોદ માં બધી જ તાલુકા પંચાયતમાં માં ચૈતરભાઈ ના નેતૃત્વમાં યુવાનોને ચૂંટણીમાં મત આપી જીતાડો અને આ ચોરી કરનારા લોકોને ઘરે બેસાડો દોસ્તો તો વિનંતી કરવા આવ્યો છું દોસ્તો એક નેતા જે હોય બહુ ગંભીર વાત છે કે કોઈ પણ માણસ નેતા બને તો એ બે કામ કરી શકે એક કે કોઈ રોડ બન્યો કોઈ નાળું બન્યું કોઈ ગટર બની ક્યાંક બ્લોક ન ખાયા એ થયા સરકારી કામ પણ એના કરતા મોટું કામ એ છે કે નેતા પોતાના સમાજને હિંમત આપે બળ આપે આત્મવિશ્વાસ આપે અને સમાજને બેઠો કરે લડવા માટે એ સૌથી મોટું કામ હોય છે ચૈતરભાઈ વસાવા એ આદિવાસી સમાજને હિંમત આપવાનું કામ કર્યું આદિવાસી સમાજના યુવાનોને બળ આપવાનું કામ કર્યું દાહોદ હોય કે ઝાલોદ હોય કે છોટાઉદેપુર હોય કે સાબરકાંઠા હોય જ્યાં જ્યાં આદિવાસી સમાજ ઉપર અત્યાચાર થયો અન્યાય થયો ભ્રષ્ટાચાર થયો ત્યાં ત્યાં ચૈતર વસાવા ઉભા રહ્યા અને લોકો માટે લડવાનું કામ કર્યું દોસ્તો દોસ્તો ભાજપને એ વાત ખટકે છે કે આ ચૈતર વસાવા બધે કેમ પહોંચી જાય છે આ વિસ્તારોમાં વર્ષો સુધી નકલી કચેરીઓ ખોલી આદિવાસી સમાજના વિકાસ માટે જે પૈસા સરકાર આવતા એ ભાજપ વાળા ખાઈ ગયા બધું મિલી ભગત થી ચાલતું ભાજપ અને કોંગ્રેસના નેતાઓ ભાગબટાઈ કરી આદિવાસી સમાજના અધિકારોના પૈસા ખાઈ જતા એને રોકવા વાળું ટોકવા વાળું કોઈ નતું તો ભાજપ મજા આવતી હતી કોંગ્રેસ મજા આવતી હતી પણ જેવા ચૈતર વસાવા આવ્યા અને ભાંડા ફૂટવા લાગ્યા તો હાહાકાર મચી ગયો કે આને જલ્દી જેલમાં પૂરો જેલમાં નહી પૂરો આદિવાસી ગરીબ પરિવારમાંથી આવતો વ્યક્તિ હોય ભણવું હોય નોકરી જોતી હોય કઈક નાનો મોટો ધંધો કરવો હોય એની પાસે મૂડી નથી પૈસા નથી બીજી બાજુ આદિવાસી સમાજના ગ્રાન્ટના પૈસા કરોડો રૂપિયા ખવાય જાય છે એને રોકવા માટે ચૈતરભાઈ વસાવા જેવો આગેવાન વર્ષો પછી આપણને મળ્યો છે હું તો તમને બધાને વિનંતી કરું છું મારી તમને બધાને વિનંતી છે કે જ્યારે જ્યારે ગુજરાતના આદિવાસી સમાજને અને આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈ વસાવાને જ્યારે જ્યારે મદદની જરૂર પડી છે ત્યારે દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીઓ મારતા ઘોડે આપણી વચ્ચે આવે છે દોસ્તો એક વાર નહીં બે વાર નહીં પાંચ વાર ગુજરાતના ઇતિહાસમાં જોઈ લો ક્યારે આદિવાસી સમાજના નેતા માટે મુખ્યમંત્રીઓ આવતા આવતા નથી નથી મંત્રીઓ મંત્રી મુખ્યમંત્રી છોડો ધ્યાન આપતા નથી વસાવા પહેલા એવા નેતા છે એનો એક ફોન જાય અને પંજાબ થી મુખ્યમંત્રી ડેડીયા આવી જાય છે દોસ્તો આમ આદમી પાર્ટી તો પોતાની ફરજ નિભાવે છે આમ આદમી પાર્ટીને ચૈતરભાઈ જયારે આદેશ કરે જયારે માંગણી કરે ત્યારે આખી આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવા ને આદિવાસી સમાજ સાથે ઊભી રહી જાય છે સાક્ષી તમે પોતે બોલાવે જ્યાં બોલાવે જેને બોલાવે ભાઈ ગઢવી રાજુભાઈ કરોપડા સાગરભાઈ રબારી અમારા યુવરાજસિંહ જાડેજા કેજરીવાલ સાહેબ બધા જ લોકો હંમેશા આદિવાસી સમાજ માટે તત્પર હોય છે હાજરા હજૂર હોય છે પણ હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે આ લડાઈ બહુ લાંબી હાલવાની છે વીસ વીસ ત્રીસ ત્રીસ વર્ષોથી જેણે આદિવાસી સમાજને શોષણ કરી અને પૈસા બનાવ્યા છે એ એમ શાંતિથી આસાનીથી માને એમ નથી અને ભગાડવા માટે હાવણો જોશે મોટો અને જાડો હાવણો મારવો પડશે દોસ્તો મિત્રો આ ભાજપની સરકાર એટલું બધો અન્યાય કર્યો કે અહીંયા જ સરદાર સરોવર ડેમ બન્યો સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વની શાન વધારે છે પણ દુર્ભાગ્ય તો એ બાબત નું છે કે જ્યાં ડેમ છે એ ડેમ નું પાણી આખા ગુજરાતમાં પહોંચે છે પણ સાગબારામાં અને નર્મદામાં ત્યાં નથી પહોંચતું દોસ્તો ચૈતર વસાવા એ લડાઈ ને લડે છે